અમદાવાદમાં પ્લેન દુર્ઘટનાને લઈને ખેરાલુના આંબલીચૌટાથી ખારીકુઈ ચોક સુધી કેન્ડલ માર્ચ યોજવામાં આવી. ખેરાલુ શહેરના કોંગ્રેસના કાર્યકર્તાઓ અને શહેરના વેપારીઓ સાથે મળીને આંબલીચૌટાથી કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી, જે ખારીકુઈ ચોક સુધી આ કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. સાથે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું અને અમદાવાદ પ્લેન દુર્ઘટનાની અંદર મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારે વધુમાં મુકેશભાઈ દેસાઈએ નિવેદન આપીને જણાવ્યું હતું કે
આજે 2 દિવસ પહેલા અમદાવાદની અંદર એર ઇન્ડિયાનું જે વિમાન ક્રેશ થઈ ગયું ઉડાન ભરતાની સાથે વિધિન 3 મિનિટ્સ, જે પ્રમાણે 242 જેટલા મુસાફરો હતા, એમાંથી 241નું મૃત્યુ પામ્યા. અને જે અમદાવાદની બીજે મેડિકલ કોલેજ કેમ્પસની અંદર જે હોસ્ટેલ ઉપર પ્લેન પડ્યું, જેના કારણે ડોક્ટરો પણ, વિદ્યાર્થીઓ પણ એક્સપાયર થઈ ગયા. એટલે ગુજરાત માટે નહીં પણ આખા દેશ માટે એક કરુણ ઘટના બની ગઈ. આખા પરિવારના પરિવાર હોમાઈ ગયા અને એક ન ભૂલી શકાય, ન કલ્પી શકાય, ન વિચારી શકાય એવી એક ઘટના બની. એનાથી આખું ગુજરાત અને આખો દેશ સ્તબ્ધ છે. ત્યારે આપણે પણ એક ભારતના નાગરિક તરીકે આપણે સૌની પણ ફરજ બને છે કે આજના આ શોકગ્રસ્ત સમયમાં જે મૃતાત્માઓ અને એમના પરિવારજનો ઉપર જે આફત આવી છે, એ આફતને ભગવાન સહન કરવા શક્તિ આપે અને મૃતાત્માઓને ભગવાન મોક્ષ આપે અને સ્વર્ગમાં સ્થાન આપે એવી આ તબક્કે પ્રાર્થના કરીએ છીએ. અને એના પરિવારજનો ઉપર પણ જે તકલીફો આવી છે, તકલીફ પણ દૂર થાય, આફતમાંથી બહાર નીકળે એવી ભગવાન શક્તિ આપે. અને આજના તબક્કે ખાસ માગણી કરીએ છીએ કે એર ઇન્ડિયાએ તો 1 કરોડ કરતા વધારે રૂપિયા આપવાની સહાયની જાહેરાત કરી છે, પણ સાથે સાથે સરકારને પણ વિનંતી છે કે સરકાર પણ આમાં માતબર રકમનું દાન કરીને એમને રિલીફ ફંડ આપે, જેથી કરીને પાછલા પરિવારમાં જે પણ લોકો હોય એમને એનો લાભ મળે. તો આજના તબક્કે ખેરાલુ નગરજનો આ કરુણ ઘટના માટે સામૂહિક રીતે પ્રાર્થના કરી અને મૃતાત્માઓને શાંતિ મળે, એમને સ્વર્ગમાં સ્થાન મળે, મોક્ષ મળે એ પ્રકારની સામૂહિક પ્રાર્થના કરીએ છીએ. અને આવનારો સમય એ પરિવાર ઉપર જે પણ આફતો આવી છે એમાં પરમ પરમાત્મા સહન કરવાની શક્તિ આપે. બીજું તો આપણે શું કરી શકીએ? કારણ કે આજે કદાચ આટલી મોટી ઘટના, વિમાન ક્રેશ થયું હોય એવું ઘણા સમય પછી આપણને આ ઘટના જોવા મળી છે.
Bureau report, Rashtra Vichar Gujarati News, અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.
આજથી 1988 અંદર પણ અમદાવાદમાં પ્લેન ક્રેશ થઈ ગયું હતું, એમાં 138 લોકો મૃત્યુ પામ્યા હતા અને આજે 241 લોકો પ્લેનમાં મુસાફરો મૃત્યુ પામ્યા છે અને બીજા ડોક્ટરો, એમ કરી 290 નો આંકડો આજ સુધી આવ્યો છે. હજુ પણ આંક વધવાની શક્યતા છે. પણ જે પણ જે મુસાફરો અથવા તો ડોક્ટરો અથવા તો વિદ્યાર્થીઓ જે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, એમને પણ ભગવાન જલ્દી સાજા કરે અને ફરીથી એમના જે પણ કામમાં, ભણવામાં, જો પણ હોય તો એ પોતાનું કામ અદા કરી શકે અને પોતાની ભૂમિકા ભજવી શકે. એટલે ભગવાનને એ પણ પ્રાર્થના કરીએ છીએ કે એમને પણ જલ્દીથી સ્વસ્થ કરે અને આ જે પણ આફત બની છે એમાંથી દેશ અને ગુજરાત બહાર આવે એવી આ તબક્કે આપણે બધા યાદ કરીએ છીએ.